રામ રામ. હે સાડા ચાર જેવું ટાણું થવા આવ્યું. ધીમે ધીમે ટાઢો પોર થવા આવ્યો એમ કહી તોય ના નહીં. અને સાડા ચારની આજુબાજુ ચાર સાડા ચાર થાય એટલે ટાઢો પોર જેવું દેખાય. ને ચાર વાગે એટલે ચા પાણી સાંભળે કે હાલો હાલો ચા પાણી બનાવી, હમણાં ટાઢો પોર થઈ જાય એટલે પાછા કામે સડી જાય. એવા સમયે ફરીથી આજ આપણે નાનકડો એવો કાર્યક્રમ એટલે હાસ્યનો દરબાર કાર્યક્રમ લઈને આવ્યા યુટ્યુબની અંદર. જે મિત્રો નવા હોય એને કહું કે મજા આવે તો સબસ્ક્રાઈબ કરજો, નહીંતર તમારા મિત્રોને શેર કરી દેજો. એને મજા આવશે તો સબસ્ક્રાઈબ કરશે, નહીંતર એ પણ બીજા મિત્રોને શેર કરી દેશે. એટલા માટે આજનો આપણો હાસ્યનો દરબાર કાર્યક્રમની અંદર સાડા ચાર જેવું ટાણું થાય તો બધાય મિત્રોને આપણે પૂછીએ કે ચા પાણી મારા વાલા પીધા કે હજી બાકી છે? ઠપકારો એક કોમેન્ટ, કારણ કે એને સાડા ચાર જેવું દીનું ટાણું હોય તો ભલામણા ચા પાણી સાંભળે ચાર વાગતાની સાથે જ. એટલે થોડીક વાર માટે ચા પાણીની વાતું સીતું થાય હારે હારે. અને એમ કહેવાય કે ચા પાણીની સાથે સાથે આપણે બીજું પણ ઘણી બધી વાતો કરવાની હોય. ટાઢો પોર થઈ જાય તો પાછું કામે ચડવાનું હોય. આપણે ખેડૂતના દીકરાને બીજું તો શું હોય. એ રામ રામ ભાઈ, રામ રામ. શું હાલે હે? સાડા ચાર જેવું ટાણું થવા આવ્યું, ચા પાણી પીધા કે નહીં? એકાદી કોમેન્ટ ઠપકારો, મને ખબર પડે કે ચા પાણી મળ્યા કે નહીં, તો મને ખબર પડે કે તમારે ચા પાણી આવ્યા છે કે નહીં. બીજી વાત એ કે ધીમે ધીમે આપણા હાસ્યના દરબાર કાર્યક્રમની અંદર એને ફરમાઈશ લેવાની છે. જેમ કે સોનલા વટકડીને કાંઈ રૂપલા કાંગચડી, એવો બાલોડો જોગી નાવા બેઠો રે ભરથરી. એ રામ રામ બધાને રામ રામ. ચા પાણી આવ્યા કે નહીં? સાડા ચાર જેવું ટાણું થયું ભલામણા. ગીત તો હું ગાવાનો જ છું, પણ એક એક કોમેન્ટ કરો અને મજા આવે તો લાઈક કરો, કારણ કે ચા પાણી તમારે આવ્યા છે કે નહીં મને ખબર કેમ પડે.
તો બધાય મિત્રોને જણાવી દો કે એક કોમેન્ટ કરો, ચા પાણી મળ્યા છે કે નહીં, કે હજે ખાલી ખાલી એમના બેઠા સાડા ચાર જેવું ટાણું થયું. તો ભલામણા બનાવો બનાવો ચા પાણી પીવા, નહીતર આવો મારા ઘરે, ચા પાણી તૈયાર છે. બધાય મિત્રોને કહી દઉં કે વિડીયોમાં મજા આવે તો લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહેજો. એમ સોન લાવટ કરીને કાંઈ રૂપલા કાંગછડી, એવો બાલોડો જોગી નાવા બેઠો રે ભરથરી. તો આવી જ કાંઈક વાતો ને આવા જ કાંઈક આપણે ભજન ગાવાના છે અને હવ મિત્રોને મોજ કરાવવાની છે. આપણે હાસ્યના દરબાર કાર્યક્રમની અંદર બધા મિત્રોને મોજ કરવા જ લઈ આવ્યા છે. એને મોજમાં રહેવું, મોજમાં રહેવું, કાયમ ધંધાની ખોજમાં રહેવું. કદાચ ધંધો ન મળે તો કડિયા કામ કરી લેવા, પાયા ખોદવા ગમે ત્યાં, અથવા તો કોકનું ભાગ્યું રાખી લેવું. પણ મિત્રો સવારે ઉઠી અને પૈસા ગોતવા નીકળી જવું, એનું નામ મોજમાં રહેવું કહેવાય. અને વીડિયો મજા આવે તો લાઈક કરતા રહીજો, જેને મજા આવે એની વાત છે. બાકી તો તમને ન મજા આવે તો બીજાને મોકલી દો તો એને મજા આવશે. તમારા મિત્રને પણ મોકલી શકો છો. તો તમારી કાંઈ ફરમાઈશ હોય તો ઝડપથી મને કોમેન્ટ કરો, તો જરૂરથી આપણે બધાની કોમેન્ટ વાંચીએ અને એમને પણ જો કાંઈ ફરમાઈશ હોય તો એમને પણ મજા આવે. અને જે મિત્રોએ ચા ન પીધો હોય, હાલો મારા ઘરે ચા પાણી બને છે અને એ ચા પાણી તૈયાર થાય છે, તો બધાને આપણે ચા પાણી પાઈ દઈ. મારું ગામ છે જસદણની બાજુમાં કનેસરા. જે મિત્રોને ચા પાણી પીવા હોય એકવાર આવો આપણે કનેસરા દહીના, એટલે જરૂરથી બધાને ચા પાણી પાઈશું. મારા વાલા, તમે ચા પાણી કોઈએ પીધા કે નહીં એકાદી કોમેન્ટ ઠપકારો, કારણ કે કોમેન્ટ કોઈની નથી આવતી તો મને કેવી રીતે ખબર પડશે કે આપણે બધાય મિત્રોની કોમેન્ટ તો લેવાની છે અને કોમેન્ટ કર્યા વગર કોઈના નામ મને નહીં આમાં જડે, એટલા માટે કોમેન્ટ કરશો તો બધાયના નામ આપણને મળી જશે અને નામ આવશે તો નામ હારી હારીને આપણે બધાની કોમેન્ટ વાંચીએ, કારણ કે કોમેન્ટ કોઈની દેખાતી નથી. એટલે મને એવું લાગે છે કે કદાચ કોમેન્ટમાં થોડો ઘણો પ્રોબ્લેમ હોય, પણ કાંઈ વાંધો નહીં મિત્રો. તો રાહ શેની જોવો છો? મજા આવે તો કોમેન્ટ કરો અને ચા પાણી કદાચ ન પીધા હોય તો ચા પાણી પી લ્યો, કારણ કે ચા પાણી તો જરૂરી છે. કેમ કે ચા વિના મન સહેન પડે નહીં, ચા વિના મારે ઘડીએ નો રેવાય, ચાર વાગે મારે ચા પાણી જોઈએ. એ હાંજના ચાર વાગે મારે ચા પાણી જોઈ, ચા વિના મારે ઘડીએ નો રેવાય. ચાર વાગે મારે ચા, ચાર વાગે એટલે ચા પાણી જોઈએ. અત્યારે મિત્રો સાડા ચાર જેવું ટાણું થયું, તો મેં તો ચાર વાગે ચા પાણી પી લીધા છે. તમે પીધા છે કે નહીં એકાદી કોમેન્ટ કરો તો મને ખબર પડે કે કેટ કેટલા મિત્રોએ ચા પાણી પીધા છે અને કેટલાય કે જે બાકી છે. તો ઝડપથી કોમેન્ટ કરો અને વિડીયો મજા આવતા હોય તો લાઈક કરો, કારણ કે કોમેન્ટ નહીં કરો તો મને ખબર કેમ પડશે કે તમારે ચા પાણી આવ્યા છે કે નહીં. આપણે કોમેન્ટ કરો તો તમારું પણ નામ વંચાય અને મને ખબર પડે કે મને કેટલા કેટલા માણસો જોઈ રહ્યા છે અને કોણ કોણ કોમેન્ટ કરે છે. એવે હરિની હાટડીએ મારે આ રોજનું હટાણું રે, એ જોયું નહીં મેં ટાણું કે કટાણું રે. આ હરિની હાટડીએ મારે રોજનું હટાણું રે. એવી હરિની હાટડીએ મારે રોજનું હટાણું રે. આમ હરિની હાટડીએ મારે રોજનું હટાણું, પણ યુટ્યુબમાં ક્યારેક જ્યારે મળે ટાણું ત્યારે હું થાવ છું લાઈવ અને બધા મિત્રો હારે મોજમાં રહેવું, મોજમાં રહેવું, કાયમ ધંધાની ખોજમાં રહેવું, બધાય મિત્રોને મોજ કરાવવા માટે જ યુટ્યુબની અંદર લાઈવ થાવ છું. પૈસા મળે કે ના મળે એ બીજી વાત છે, કારણ કે આપણે ખેતી છે મિત્રો, પૈસાની કોઈ ઉપાધિ છે નહીં, એટલા માટે પૈસા મળવા એ બીજી બીજા નંબરની વાત છે. પણ અત્યારે આપણે તો એને મોજથી જ એમ કહેવાય કે બધાય મિત્રો સાથે મોજમાં રહેવું અને જિંદગી મિત્રો મોજથી વિતાવો તો એટલી બધી સરળ છે અને એટલી બધી ટૂંકી થઈ જાય કે ક્યારે જિંદગી પૂરી થઈ જાય એ તમને અને મને ના ખબર રહે. પણ કોઈ કોમેન્ટ કરતું નથી એટલે મને એવું દેખાય છે કે આજ હજી તડકો છે એટલે બધા મિત્રો થોડાક તડકામાં પાછા રહેતા હોય એવું મને દેખાય છે, કારણ કે કોઈની કોમેન્ટ નથી આવતી અને વિડીયોને લાઈક પણ કરતા નથી. તો લાઈક કરતા રહ્યો અને કોમેન્ટ પણ આપણે એમ કહેવાય કે બધાય મિત્રો જો કોમેન્ટ કરે તો મને કોમેન્ટ દેખાય, પણ કોઈ મિત્રો કોમેન્ટ કરતા નથી, કદાચ તડકો હોવાના કારણે એવું બને. તો ઝડપથી કોમેન્ટ કરો, રાહ શેની જોવો છો? કોમેન્ટ આવે તો મને તમારા નામ પણ ખબર પડે કે કોણ ક્યાંથી જોઈ રહ્યું છે, શું નામ છે.
એટલા માટે કોમેન્ટમાં કદાચ કાંઈ પ્રોબ્લેમ હોય અથવા તો નેટમાં થોડો ઘણો પ્રોબ્લેમ હોય તો એવું બની શકે. પણ જો મજા આવતી હોય તો ઝડપથી કોમેન્ટ કરો, કારણ કે ઘણા બધા મિત્રોને એવું હોય કે કોમેન્ટ ન કરી શકે. કાંઈ વાંધો નહીં, તમ તારે મૂંઝાવમાં, કોમેન્ટ આવડે તો ઝડપથી કોમેન્ટ કરો. સાસો રે ધણી રે મારા આ સંતનો રે, સાસો રે ધણી રે મારા આ સંતનો રે, પીર મારા નો ધારાના ધાર, હે ધન બાબા સાસો રે ધણી રે મારા આ સંતનો રે. ખંભે રે કામળને હાથમાં આ ગેડિયો રે, પીર બના ગયો ના ગોવાળ, સાસો રે ધણી રે મારા સંતનો રે. તો લગભગ સાડા ચાર ઉપર જેવું ટાણું થયું છે અને ઘણા બધા મિત્રો આપણને જોઈ રહ્યા છે. અને છતાંય હું એમ કહું કે બધા મિત્રોને આપણે જણાવી કે તમે કોમેન્ટ નથી કરતા તો તમારું હું નામ કેવી રીતે વાંચીશ? તમારી કોમેન્ટ આવે તો મને ખબર પડે કે કયા ભાઈએ મને કોમેન્ટ કરી અને એને મજા આવે છે કે નહીં. આપણે સા પાણીનું હારે હારે પૂછવાનું હોય તો જે મિત્રોને મજા આવતી હોય એ પોતાની ફરમાઈશ આપવી હોય કે ભાઈ મારે આ ગીત ગવરાવવું છે, તમારી મનપસંદનું ગીત આપણે ગાય સંભળાવશું. Gujjubhai ગામડીયો હાજર છે, લાઈવમાં ગાય સંભળાવશે અને તમારી મનપસંદનું ગીત સાંભળવા માટે તમારે કોમેન્ટ કરો તો તમારું નામ પણ આવે. મનસુખભાઈ આપણને જોઈ રહ્યા છે. રામ રામ, રામ રામ મનસુખભાઈ, રામ રામ મનસુખભાઈ. પોણા પાંચ જેવું ટાણું થયું છે મનસુખભાઈ, પેલી કોમેન્ટ તમારી આવી. આમ તો દહક મિનિટ જેવું ટાણું થયું, દહક મિનિટ જેટલો ટાઈમ લીધો, પણ મનસુખભાઈની કોમેન્ટ આવી તો મનસુખભાઈને પૂછીએ કે મનસુખભાઈ ચા પાણી પીધા કે હજી બાકી છે? એકાદી કોમેન્ટ ઠપકારો. ચાર વાગ્યાના ચા પાણી આવ્યા છે કે નહીં? એકાદી કોમેન્ટ કરો તો અમને ખબર પડે કે મનસુખભાઈને ચા પાણી આવી ગયા કે હજી બાકી છે. ઠપકારો એક કોમેન્ટ મનસુખભાઈ, તો મને ખબર પડી જાય કે મનસુખભાઈને ચા પાણી આવી ગયા છે, હવે ઉપાધિ નથી. મનસુખભાઈની કોમેન્ટ આવી કે ભાઈ ચા પાણી મેં પીધા છે, વાંધો નહીં મનસુખભાઈ, બે રકાબી તો મારા વાલા મોકલાવો, કારણ કે ચા પાણી ચા વિના મને ચેન પડે નહીં. ચાર વાગે એટલે ચા પાણી જોઈ અને લાઈવ પૂરું કર્યા પછી પણ ચા પાણીને ફાંકી આપણે જોઈ મનસુખભાઈ. એટલા માટે કોક દી જહદણથી આવો કનેહરા દહના ચા પાણી પીવા માટે અને એને આપણે મોજથી ને થોડીક વાર માટે લાય થઈ બધા મિત્રોને ચા પાણીનું પૂછવાનું હોય અને એમ થાય કે એટલી વાર હુવાણ થાય ને વળી પાછું રજકો વાટવાનું ટાણું થઈ જાય એટલે પાછા આપણે રજકો વાટવા વ્યા જાય. તમારે પીવા હોય તો હાલો, પણ તમારા ગામનું નામ શું છે મનસુખભાઈ? હું ભૂલી ગયો. ફરીથી એકાદી કોમેન્ટમાં લખો તમારા ગામનું નામ કયું તો મને ખબર પડે કે મનસુખભાઈના ગામ કેટલું શેટું છે, તો જવાય કે સા ઠરી જાહે. એટલા માટે ઝડપથી એક કોમેન્ટ કરો મનસુખભાઈ, તમારું કયું ગામ? વડલો કહે કે વનરાય સળગી મેલી દિયો ને જૂના માળા માળા, હે તમે ઉડી જાવ પંખી ડારે પાંખુવાળા, એ મારા વાલા મારા વાલા રે મારા વાલા વિહામાં. હે મનસુખભાઈ એમ કે છે કંધેવાળી. અરે ભલામણા કંધેવાળિયા તો આ આપણે ક્યાં શેટું છે, કંધેવાળિયા જરૂરથી આવશું મનસુખભાઈ, થોડાક દીની અંદર આવશું ને તો આપણે તમારા ઘેર ચા પાણી પીવાનું હોય એને ગોઠવશું. કારણ કે મનસુખભાઈ આપણા મિત્ર હોય તો ક્યારેક એનું પણ માન રાખીને કંધેવાળિયા જવું જોઈએ. અને કંધેવાળિયા કદાચ ન અવાય તો તમે કનેહરા તો એમ કહેવાય કે કનેહરાના પીરના દર્શન કરવા જરૂરથી આવજો. એક વખત આવો આપણે ઘરે Gujjubhai ગામડિયાના ચા પીવા, ક્યાં સેટું છે તો કંધેવાળિયા એ બાજુ આવશું તો મનસુખભાઈ જરૂરથી તમને આપણે કોલ કરશું. અને હવે પાંસઠ વાગવા જેવું ટાણું થયું છે મનસુખભાઈ, તો હવે આપણે રજા લઈ અને બધા મિત્રોને જણાવી કે મારે ઢોરને રજકો વાઢીને નાખવો છે, તો ફરીથી આપણે કાલ મળશું, કારણ કે મારે હવે રજકો વાઢવાનું ટાણું થઈ ગયું. એટલે હવે આજ બધાયને રામ રામ. ફરીથી આપણે કાલ લાઈવ થાશું અથવા તો સાંજે લાઈવ થાવું ત્યારે બધાય મિત્રો હારે વાત કરીશું. હવે હું ઢોરને રજકો વાઢીને નાખી દઉં, કારણ કે હું બેઠો છું વાડીએ. જોઈ લ્યો મિત્રો, આપણે આ રજકો હે, આ રજકો ઢોરને વાટીને નાખવાનો છે, એટલા માટે બધા મિત્રોને રામ રામ અને ફરીથી કાલ મળશું આપણે. આજ બધાને જય માતાજી વાલા.